રાજ્ય સરકારે ખેડૂતોને દિવાળીની ગિફ્ટ આપી. ખેડૂતોને અતિવૃષ્ટિમાં નુકસાની સામે પેકેજ જાહેર કર્યું. રાધનપુર અને સાંતલપુરના ખેડૂતોએ સરકારનો આભાર માન્યો હતો. અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું હતું, ત્યારે હાલમાં રાજ્ય સરકાર દ્વારા રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે.
બધી પ્રક્રિયાઓ પૂરી કરીને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે અઢાર જિલ્લામાં આઠસો ગામમાં નવસો સુડતાલીસ કરોડનું પેકેજ જે જાહેર કર્યું અને એ જીતુભાઈ વાઘાણી જ્યારે મંત્રીના શપથ લઈને હજુ એ શપથની શાહી સુકાણી નથી ત્યાં આવું પેકેજ આપીને ખેડૂતોની હમદર્દ સરકાર તરીકે જે ભૂપેન્દ્રભાઈ મક્કમ અને મૃદુ અને નિર્ણાયક સરકાર જે કહેવાય, એમાં જીતુભાઈએ અને ભૂપેન્દ્રભાઈ અને કમિટીએ જે નિર્ણય લીધો છે એ ખેડૂતોના હિતમાં છે.
આજે આ ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયેલો છે, ત્યારે સરકારે પણ તરત નિર્ણય લીધો. નવસો ને સુડતાલીસ કરોડ જેટલી ઐતિહાસિક રકમ અમારા ખેડૂતોને આપીને અમારી જે બગડેલી દિવાળી આજે જાણે અમારી દિવાળી સુધરી ગઈ હોય એવા પ્રકારનો આજે માહોલ છે. અમારા દરેક ખેડૂતો ખૂબ ખુશ છે.
અતિ ભારે વરસાદના કારણે જે ખેતરમાં પાણી ભરાઈ ગયું હતું, આખો પાક નિષ્ફળ થઈ ગયો હતો બધો, બરોબર. એ પછી સરકારશ્રીએ સર્વે કરાવી અને જે સર્વેનો જે આંકડો અત્યારે આવ્યો અને સરકારશ્રીએ જે દિવાળી પહેલાં અત્યારે ખેડૂતોને જે સહાય આપવાનો નિર્ણય કર્યો એ બદલ સરકારશ્રીનો અને મુખ્યમંત્રીશ્રીનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે ખરેખર સરકારે જે દિવાળી પહેલે અત્યારે જે આયોજન કરીને જે વળતર આપવાનું જે નક્કી કર્યું એ બદલ ખેડૂત વતી હું સરકારનો ખૂબ આભાર માનું છું.
કે ખેડૂતોને આ પાંચ છ તાલુકાને એટલું નુકસાન છે કે કોઈ પાર જ નથી. તો સાહેબને અને મુખ્યમંત્રી સાહેબને ખૂબ અભિનંદન આલા છે. અને અધ્યક્ષ સાહેબજી જ્યારે મુખ્યમંત્રી અહીં આવતા હોય ત્યારે લોકોને કોઈ ખામી રહે નહીં. તો સરકારનો પણ ખૂબ ખૂબ આભાર. અને સાહેબે તો જે હતનાપુરમાં એ વસ્તીને ખૂબ આલ્યું હતું અને હવાની ફેરે ઢગલો કરી નાખ્યો છે. એક હજાર કરોડ રૂપિયા જેવી રકમ આલતા હોય પાંચ તાલુકાને, તો સાહેબનો તો પણ ખૂબ ખૂબ આભાર માનવો પડશે.